આજના સૌથી મોટા સમાચાર. ઉત્તર પ્રદેશ સરકારે સોમવારે એક મોટી વહીવટી ફેરબદલ કર્યો. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના નિર્દેશોને અનુસરીને રાજ્યભરમાં 46 આઈએએસ અધિકારીઓની બદલી કરવામાં આવી. વિભાગીય કમિશનરો, જિલ્લા મેજિસ્ટ્રેટ, મ્યુનિસિપલ કમિશનરો અને મુખ્ય વિકાસ અધિકારીઓ સહિત અનેક વરિષ્ઠ અધિકારીઓને નવી જવાબદારીઓ સોંપવામાં આવી છે. આ બદલીઓમાં રામપુર, હાથરસ, સીતાપુર, બસ્તી, ચિત્રકૂટ અને શ્રાવસ્તી જેવા મુખ્ય જિલ્લાઓ સહિત 10 જિલ્લાઓમાં જિલ્લા મેજિસ્ટ્રેટની બદલીનો પણ સમાવેશ થાય છે. રાજેશ પ્રકાશને વિંધ્યાચલ વિભાગના વિભાગીય કમિશનર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. રૂપેશ કુમાર હવે સહારનપુરના વિભાગીય કમિશનર રહેશે. ભાનુચંદ્ર ગોસ્વામીને મેરઠના વિભાગીય કમિશનર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. બાલકૃષ્ણ ત્રિપાઠીને સામાન્ય વહીવટી વિભાગના સચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. ધનલક્ષ્મી કે હવે મત્સ્ય ઉદ્યોગ વિભાગના ડાયરેક્ટર જનરલ ડીજી બનશે. મયુર મહેશ્વરીને પાવર જનરેશન કોર્પોરેશનના મેનેજિંગ ડાયરેક્ટર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. જિલ્લા મેજિસ્ટ્રેટ સ્તરે મોટી બદલીઓ. અતુલ વત્સ હવે હાથરસના નવા જિલ્લા મેજિસ્ટ્રેટ બનશે. શ્રાવસ્તીના અગાઉના જિલ્લા મેજિસ્ટ્રેટ અજય કુમાર ત્રિવેદી હવે રામપુરના જિલ્લા મેજિસ્ટ્રેટ રહેશે. રામપુરના અગાઉ જિલ્લા મેજિસ્ટ્રેટ જોગિન્દર સિંહને નમામિ ગંગે અને ગ્રામીણ પાણી પુરવઠા વિભાગના વિશેષ સચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. રાજા ગણપતિ આરને સીતાપુરના જિલ્લા મેજિસ્ટ્રેટ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે.